પહેલગામમાં શહીદ થયેલા દેશવાસીઓને શ્રદ્ધાંજલિ સાથે સાદગીસભર રીતે અમરેલીમાં શ્રી પરશુરામજીનો દીપ પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો. વહેલી સવારથી પ્રાગટ્ય ઉત્સવમાં બ્રહ્મ સમાજ વિરાટ સંખ્યામાં ઉમટી પડ્યો હતો. કાશ્મીરના પહેલગામમાં શહીદ થયેલા લોકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી શ્રદ્ધાશ્રુમન અર્પણ કર્યા હતા. અન્નકૂટ, સાંજે 7:30 કલાકથી શ્રદ્ધાંજલિ અને મહાઆરતી સહિતના કાર્યક્રમોનો હિન્દુ પ્રેમીઓએ લાભ લીધો હતો.
કાશ્મીરમાં પહેલગાંવની અંદર જે આતંકી હુમલામાં 28 જેટલા પરિવારજનો જે શહીદ થયા છે, એ પરિવારજનોને આત્માને ભગવાન પરશુરામ દાદા એમના આત્માને શાંતિ આપે. જે રીતે ધર્મ પૂછીને હુમલો કરવામાં આવ્યો હોય એવી ઘટનામાં આપણા બધા જ વક્તાઓએ શ્રદ્ધાંજલિ રૂપે શબ્દો કીધા, પણ અમુક અંદર મનમાંથી આપણે પણ નક્કી કરવું પડે. બધા જ જાણતા હોય આપણે શું નક્કી કરવું પડે. જે રીતે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ નિર્ણયો કરી રહ્યા છે, એ પ્રકારે આગામી દિવસોની અંદર અમુક નિર્ણય મનની અંદર કરી અને અમલવારી કરવી પણ જોઈએ. ખાસ કરીને પાર્થિવભાઈ ને હિતેશભાઈ, મજબૂતભાઈ, સમગ્ર ટીમને મારે અભિનંદન આપવા પડે કે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સિનિયર સિટીઝનથી રાખી અને જીવરાજ મહેતા ચોક સુધી કાર્યક્રમ કરવામાં આવ્યો. થોડુંક દુઃખ સાથે પણ કહેવું પડે કે આવા શ્રદ્ધાંજલિના કાર્યક્રમો હોય, એક હિન્દુ પરિવાર ઉપર ઘા હોય, ત્યારે કોઈના મેસેજ આપવાની જરૂર ન પડે. આપણે તમારી મારી બધાની ફરજ હોવી જોઈએ કે 5000 માણસો ત્યાં ઉમટી પડવા જોઈએ, એ પણ આપણી બધાની ફરજ છે. પણ ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ કે આતંકી હુમલામાં જે આપણા પરિવારજનો શહીદ થયા છે એમણે આત્માને શાંતિ મળે, એમના પરિવાર પર જે ઘા આવ્યો છે એ ઘા સહન.
ભાઈ મહેતા, પ્રમુખ, અમરેલી જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ. આજરોજ અમરેલી જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ધામ અમરેલી મુકામે ભગવાન પરશુરામજીના પ્રાગટ્ય મહોત્સવનો જે મહાઆરતીનો કાર્યક્રમ, દેશની અંદર થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના સર્વ સમાજના કાર્યક્રમની અંદર રાજકીય આગેવાનો, સર્વ સમાજના આગેવાનો, બ્રહ્મ સમાજના આગેવાનો તેમજ અમરેલી શહેરમાંથી મોટી સંખ્યાની અંદર આ મહાઆરતી અને શ્રદ્ધાંજલિના કાર્યક્રમની અંદર બધા જ લોકો ઉત્સાહથી જોડાયા હતા અને શહીદોને શ્રદ્ધાંજલિનો ખૂબ જ ગરિમામય રીતે કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારબાદ મહાઆરતીનો ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ યોજાય અને સૌને પ્રસાદી આપી અત્રેથી સૌ છૂટા પડી રહ્યા છે.
અમરેલી જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ શ્રી પરશુરામ ધામ અમરેલી પરિવાર દ્વારા આજરોજ ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર એવા શ્રી પરશુરામ દાદાનો પ્રાગટ્ય મહોત્સવ હોય ત્યારે સવારથી સાંજ સુધીના અમરેલી જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જે કાર્યક્રમો હતા, સવારે પૂજા વિધિ, ત્યારબાદ બપોરે 56 ભોગનો પ્રસાદ તેમજ આરતી, તેમજ સાંજના સમયે 7 વાગે અમરેલી શહેરના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સમાજના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ તેમજ એનજીઓ સમગ્ર સનાતની હિન્દુ સમાજને જે પહેલગામમાં થોડા દિવસ પહેલાં જે ઘટના બની છે તે ઘટનાને આપણે સૌ વખોડીએ છીએ અને જે ભારતીયો શહીદ થયા છે તેમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ અહીં રાખેલ હતો. આ કાર્યક્રમની અંદર અમરેલી શહેરમાંથી સમગ્ર સનાતની હિન્દુ સમાજના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અમરેલી શહેરમાં વસતા તમામ બ્રહ્મ પરિવારો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ પરશુરામ દાદાને મહાઆરતી કરી અને સમગ્ર લોકોએ તેઓને પ્રાર્થના કરી છે કે આપણા દેશ ઉપર ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને અને આપણો દેશ સુરક્ષિત રહે એ માટે ભગવાન પરશુરામ દાદા અને ભગવાન ભોળાનાથને સંયુક્તપણે મહાઆરતી કરી અને પ્રાર્થના કરેલ હતી. તો આ સમગ્ર કાર્યક્રમમાં સનાતની હિન્દુ સમાજના અમરેલી શહેરના તમામ લોકો જે અહીં અમારા આમંત્રણને માન આપીને પધાર્યા તે બદલ અમરેલી જિલ્લા સમસ્ત બ્રહ્મ પરિવાર તેમજ શ્રી પરશુરામ ધામ પરિવાર વતી હું સૌનો અંતઃકરણપૂર્વકનો આભાર માનું છું. જય જય પરશુરામ, જય શ્રી રામ.